વડોદરા શહેરમાં ગોરવા આઈટીઆઈથી લઈને પંચવટી સુધીનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. વડોદરા શહેરમાં ગોરવા આઈટીઆઈથી લઈને પંચવટી સુધીનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની હાજરીમાં દબાણ શાખા ટીમ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. લારી ગલ્લા અને પથાણાવાળાઓને દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બે દિવસ અગાઉ ચપ્પુના ઘા મારવાનો બનાવ બન્યો હતો, તેથી સ્થાનિકોની રજૂઆત ધારાસભ્ય કેયુર રોકડિયા કર્યા બાદ દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
જે પ્રમાણે બે દિવસ પહેલાં એક લારી ગલ્લા ધારકના પુત્રએ બે જણને ચપ્પા માર્યા હતા, બીજા લારી ધારકને, અને સોસાયટીમાં પણ આતંક મચાવવાનો પ્રયત્ન કર્યો હતો. ગઈકાલે પણ માથા ફોડવામાં આવ્યા છે. એક લારી ધારકે બીજા લોકોના પથરાથી માથા ફોડ્યા છે. આવી ઉપરા છાપરી ઘટના બને અને જે રીતે ન્યુસન્સ ફેલાઈ રહ્યું હતું, ત્યારે કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર અને મેયરશ્રી જોડે મારી વાત થઈ અને કોર્પોરેશનની ટીમ અને પોલીસ વિભાગની ટીમને સંયુક્ત રીતે આજે આ લારી ગલ્લા હટાવી રહી છે.
ખાસ કરીને વાત કરીએ, અહીંયા જે કોમ્પ્લેક્સના રહીશો છે તે લોકો દ્વારા પણ તમને કોઈ રજૂઆત કરવામાં આવતી હતી?
બિલકુલ, અહીંયા જે સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ છે એના રહીશો દ્વારા પણ આજે સવારે, રાધાકૃષ્ણ સોસાયટીના પણ અમારા સૌ આગેવાનો દ્વારા પણ અમને રજૂઆત કરવામાં આવી હતી અને એના આધાર પર આજે અહીંયા આ ઓપરેશન કોર્પોરેશનને પોલીસની ટીમ કરી રહી છે.
એટલે એવું કહી શકાય ન્યુસન્સ થોડું વધારે હતું.
ન્યુસન્સ જે રીતે અહીંયા બે ત્રણ દિવસથી ઉપરા છાપરી ઘટનાઓ બની રહી છે, તો એ દેખાડે છે કે ક્યાં ને ક્યાં તંત્રનો કંટ્રોલ આ વિસ્તારમાંથી જઈ રહ્યો હતો, ત્યારે તંત્ર એક્શન લેવાની ફરજ પડી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.